હવે કે જેણે નક્કી કર્યું છે તો એ પણ એમનું સન્માન કરશે. તો એમાં આવો ભાઈ અર્જુનભાઈ, ભગવાનજીભાઈનું. ભગવાનજીભાઈ તમારા કમિટીના મેમ્બર જેને વિચાર આવ્યો, વાહ વાહ. એવી જ રીતે દુદાભાઈ બારિયા, આવો દુદાભાઈ બારિયા, વિચારશીલ. દુદાભાઈ દિયો. પછી હેમંતભાઈ મોકરિયા, વાહ વાહ વાહ, યાર પહેરાવો, વાહ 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 વાહ, સરસ, વાહ રે વાહ, એવું વાહ વાહ, અરે વાહ. એવા જ અમારા હેમંતભાઈ મોકરિયા. મોહનભાઈ સોલંકી, વાહ વાહ. મોહનભાઈ સોલંકી. ભગવાનજીભાઈ ચાવડા, આલ્યો ભગવાન.
તારે ફેરવવાની જરૂર છે?
ભૂપતભાઈ ડાભી લઈ જાઓ. ભૂપતભાઈ ડાભી, ભૂપતભાઈ ડાભી. કાંતિભાઈ કરગટિયા, કાંતિભાઈ. મગનભાઈ બામણિયા, મગનભાઈ બામણિયા. મહેશભાઈ ભુવા, જુબેરી કોળી સમાજના પ્રમુખ ભાઈ મહેશભાઈ ભુવા. હા, આવો ભાઈ મગનભાઈ બામણિયા, તાળીઓથી વધાવીએ. મગનભાઈની પણ દિવેચા કોળી સમાજમાં સક્રિય ભૂમિકા. વાહ વાહ, હા બાપા બાપા, વાહ વાહ.
કોઈને હાથ થોડા કરવા તો આવી જાઓ, નામ અમે આવડતા નથી. આવી જાઓ, આવી જાઓ.
આવી.